દરેક દિવસ એક નવો સફરનો વાયદો લઈને આવે છે, પણ કેટલીક યાત્રાઓ અચાનક અંતે પહોંચી જાય છે. આજે gondal-Rajkot હાઇવે પર એવી જ એક યાત્રા મોતમાં પલટી છે. Gondal-Rajkot નેશનલ હાઈવે NH 27 જે અવારનવાર જીવલેણ અકસ્માતોને કારણે ચર્ચામાં રહે છે, ત્યારે આજે ફરી એક વખત કરુણ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ભરોડી ગામના પાટિયા નજીક GSRTCની એક બસે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે બાઇક ચાલકે હેલ્મેટ પહેર્યું હોવા છતાં પણ અકસ્માતમાં એસટી બસનું ટાયર ફરી વળતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજી જાય છે. ત્યારે સતત બનતા આ પ્રકારના અકસ્માતો સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જી રહ્યા છે અને માર્ગ સુરક્ષા મુદ્દે પણ ગંભીર પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો અને કેવી રીતે આ કરુણ ઘટના બની, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. નેશનલ હાઈવે NH 27 ભારતનો એક પૂર્વ પશ્ચિમ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, જે પોરબંદરથી શરૂ થઈને આસામના સિલચર સુધી જાય છે. ત્યારે આ નેશનલ હાઈવે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામ રાજ્યોમાંથી પસાર થાય છે. NH 27નું નિર્માણ અને જાળવણી માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય MORTH દ્વારા કરવામાં આવ્યું છે. તે ભારતમાં બીજો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે અને NHAIના NSEW કોરિડોરનો પણ એક ભાગ છે, જ્યાં આ કરુણ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે મૃતક ભાવિકભાઈ નરેશભાઈ લશ્કરી બાઇક સવાર હેલ્મેટ પહેરીને સાવચેતીપૂર્વક રોડની સાઈડમાં પોતાનું બાઇક ચલાવી રહ્યા હતા. ત્યાં તે દરમિયાન જ મેદરડા જુનાગઢ રાજકોટ રૂટની એસટી બસના ચાલકે બેફિકરાઈથી બસ ચલાવીને બાઇક સવારને અડફેટે લીધો હતો અને ટક્કર એટલી ભયાનક હતી કે બસનું ટાયર બાઇક સવારના માથા પરથી ફરી વળ્યું હતું, જેના કારણે તેનું તત્કાળ જ મૃત્યુ થયું હતું. ત્યારે મૃતક ભાવિકભાઈ gondal શહેરના ભોજરાજપરા નરસિંહ મંદિર પાસે રહેતા હતા અને અકસ્માત બાદ ઘટના સ્થળ પર તુરંત જ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી. એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર તુરંત પહોંચી પણ ગઈ હતી અને સ્થાનિક લોકોએ મૃતકના ખિસ્સામાંથી લાયસન્સ અને કંપનીના પહેરવેશ પરથી તેની ઓળખ કરી હતી. ત્યારે ભાવિકભાઈ સિંધાલ પાવર પ્રેસ લિમિટેડ શાપર વેરાવળ નામની કંપનીમાં કામ કરતો હોવાનું સામે આવ્યું છે. તેના મેરેજને હજુ 2 વર્ષ જ થયા હતા, ત્યારે તેના પરિવારમાં તેના માતા પિતા, ભાઈ બહેન અને તે તેમાં સૌથી મોટા હતા, જ્યારે તેને એક 2 મહિનાનો દીકરો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ કરુણ ઘટનાને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલ ખસેડવામાં આવ્યો છે અને ફરાર બસ ચાલકની શોધખોળ માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ દુર્ઘટનાને પગલે મૃતકના પરિવારમાં અને સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ત્યારે Gondal-Rajkot હાઇવે પર સતત થતા અકસ્માતોને કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ હાઈવે પર ટ્રાફિક નિયમન અને સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. ત્યારે આપનું રોજબરોજ બનતી આવી કરુણ ઘટનાઓ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.